નમસ્કાર, news of Gandhinagar daily. આજના મુખ્ય સમાચાર. બસો યુનિટ ફ્રી વીજળી, ગરીબોને વર્ષમાં બાર સિલિન્ડર: મહેબૂબા મુફ્તી. દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ, ઉમરપાડામાં આઠ ઇંચ વરસાદ. મુંબઈથી હૈદરાબાદ જતું હેલિકોપ્ટર પુણેમાં થયું ક્રેશ, ચાર લોકો હતા સવાર. ગાંધીનગર જિલ્લામાં સાર્વત્રિક વરસાદની મેઘમહેર, આજે પણ દહેગામમાં સવારે બે કલાકમાં ત્રણ ઇંચ વરસાદ વરસ્યો. જેલમાં ભીષણ અથડામણથી રશિયા હચમચ્યું, આઠ કેદીઓના મોત, આઈએસઆઈએસના સમર્થકોએ હિંસા કરી. યાત્રાધામ શામળાજીમાં કૃષ્ણ જન્મોત્સવની ઉજવણીની તૈયારીઓ કરવામાં આવી. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રેડક્રોસ હોસ્પિટલ અલંગની મુલાકાત લઈ સેવાઓને બિરદાવી. તંત્રીલેખ. અનિલ અંબાણી પર શેરબજારમાં પાંચ વર્ષ માટે પ્રતિબંધ. થરાદ તાલુકાના ભુરિયા ગામે અગિયાર મુખી હનુમાન ધામ ખાતે જગત કલ્યાણ અર્થે સતત બસો એકમો સુંદરકાંડ પાઠ યોજાયો. પચીસ ઓગસ્ટથી આઠ સપ્ટેમ્બર ચક્ષુદાન પખવાડિયું. થરાદના નાનોલની પ્રાથમિક શાળામાં બાળાઓ દેશી કાનુડો રમી જન્માષ્ટમીની ઉજવણી કરી. ઓડુ દસ હજાર પ્લસ પ્રતિભાગીઓ સાથે માઇલસ્ટોન હાંસલ કરે છે, ભાવિ નવીનતાઓનું અનાવરણ કરે છે. જાણવા જેવું. સુરધારા જેવી સોસાયટીઓ આફતને અવસરમાં ફેરવો, સટલિયા હોડી ચાલુ કરો: ભરત વૈષ્ણવ. વાંચવા જેવો લેખ. મહેસાણા અર્બન કોઓપરેટિવ બેંક દ્વારા ચાર કરોડ નેવું લાખ લોન કૌભાંડ. એનઓજી સાહિત્ય સરિતા ગ્રુપ. વિષય જન્માષ્ટમી પર સાહિત્ય સર્જકોની ખૂબ જ સુંદર વિવિધ રચનાઓ. લોકશાહીમાં દરેક વ્યક્તિને ન્યાય અને હક માટે લડવાનો અધિકાર છે: કોંગ્રેસ. પ્રાઇવેટ શાળા છોડી બાળકો નાનોલની સરકારી પ્રાથમિક શાળામાં આવ્યા. શાળાકીય રમત સ્પર્ધામાં એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ બારીપાડાના વિદ્યાર્થીઓ ઝળક્યા. નાગવીરી ગામે ભગવાન લક્ષ્મીનારાયણ નૂતન મંદિરનો ભાવ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. જશોદામાની મૂર્તિ બનાવવાની પરંપરા જાળવતા વિરાણી મોટી પાટીદારના યુવાનો. અંગદાનનો પ્રેરણારૂપ કિસ્સો, બે બહેનોના લાડકવાયા ભાઈને રક્ષાબંધનના દિવસે જ માર્ગ અકસ્માત નડ્યો. નિરગુડમાળ અને કાહડોળ ગોડી ગામમાં બનાવેલ રસ્તો એક જ વર્ષમાં બેહાલ બન્યો, જે તસવીર પરથી નજર કરી શકાય છે. બીજું કહેવા જેવું નથી કારણ કે કોઈના નજરમાં નથી. ગેરકાયદેસર રીતે વસાવેલી મિલકત જપ્ત કરવામાં આવશે, હવે ભ્રષ્ટાચાર કરવો પડી શકે છે ભારે, ડાંગ જિલ્લામાં થશે કે પછી? આભાર. Minaxi Raval, Gandhinagar, news of Gandhinagar, Dainik Janfariyad news.